માંડવીના રાયણ નજીક રિપેરિંગ કામના લીધે બનાવેલ ખાડાના કારણે પડી જવાથી યુવાને જીવ ખોયો. માંડવી તાલુકાના રાયણ પાટિયા નજીક રિપેરિંગ કામના લીધે બનાવેલ ખાડામાં પડી જવાના કારણે ઓગણીસ વર્ષીય યુવાનનું મોત થયું છે. ત્યારે આ બનાવ અંગે વધુમાં જાણવા મળી રહ્યું છે, માંડવીના દેવપર ગઢનો રહેવાસી અને છૂટક મજૂરી કામ કરનાર હિતેન્દ્રસિંહ તેજમલસિંહ રાઠોડ નામનો યુવાન પોતાની બાઇક લઈને માંડવી જઈ રહ્યો હતો. તે સમયે રાયણ પાટિયા નજીક ચાલતા માર્ગ રિપેરિંગના કામને લઈને ડાયવર્ઝનવાળા માર્ગે જઈ રહ્યો હતો. તે દરમિયાન રિપેરિંગ કામના લીધે બનાવેલ ખાડાના લીધે પડી જતા તેને માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. આ બનાવમાં ગંભીર રીતે ઘાયલ થયેલ યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવતા તેનું મોત થયું હતું. આ બનાવ અંગે પોલીસે નોંધ કરી આગળની વધુ કાર્યવાહી આદરી છે.